ઉત્તરાયણ પહેલા સુરત એસઓજીને મોટી સફળતા મળી છે. પાંડેસરા વિસ્તારમાં આવેલી એક ફેક્ટરીમાં ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થતું હોવાની બાતમીના આધારે એસઓજીએ રેડ કરી હતી, જ્યાંથી કુલ 2 કરોડ 18 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પાંડેસરા વિસ્તારના પ્લોટ નંબર 272 પર આવેલી એન્જલ મોનોફિલામેન્ટ કંપનીમાં એસઓજીએ રેડ પાડી હતી. આ તપાસ દરમિયાન કંપનીમાં ચાઇનીઝ દોરી અને તેનું રો મટીરીયલ મળી આવ્યું હતું. કુલ 2 કરોડ 18 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ અંગે એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે અમે ચોક્કસ બાતમીના આધારે રેડ કરી હતી. ફેક્ટરીમાં ચાઇનીઝ દોરીનું ઉત્પાદન ચાલતું હતું, જેના પર પ્રતિબંધ છે. લોકોની સુરક્ષા માટે આ પ્રકારની કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી છે. ફેક્ટરીના મેનેજર પ્રમોદ મંડલે પૂછપરછમાં કબૂલ્યું હતું કે જ્યાં ચાઇનીઝ દોરી બનાવવામાં આવતી હતી. મહત્વનું છે કે ચાઇનીઝ દોરીને કારણે છેલ્લા કેટલાક વર્ષોમાં મનુષ્ય અને પક્ષીનો પણ મોત થયા છે. તેથી સરકાર દ્વારા તેના ઉત્પાદનમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હવે ઉત્તરાયણ નજીક આવી રહી છે ત્યારે એસઓજીની આ કાર્યવાહી શહેર માટે રાહત લાવનારી છે. પોલીસની ટીમ વધુ તપાસ કરી રહી છે અને આવા અન્ય ભંડાફોડ માટે પણ ચકાસણી ચાલી રહી છે.
પાંડેસરાની અંદર એસઓજીને એવી માહિતી મળી હતી કે ચાઇનીઝ દોરીની એક ફેક્ટરી ચાલી રહી છે. એસઓજીએ ત્યાં રેડ કરતા એસઓજીને ત્યાં ટોટલ 2 કરોડ 18 લાખની ચાઇનીઝ દોરી જે છે એનો મુદ્દામાલ મળેલ છે. આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે અને આ સબબની જે પાંડેસરા પોલીસ સ્ટેશનના સ્ટાફની પણ મદદ લીધેલી અને બંને સંયુક્ત ટીમોએ રેડ કરેલી અને જાણવા જોગ નંબર 77/2025 દાખલ કરેલી છે. આજે છે પાંડેસરા જીઆઈડીસીમાં પ્લોટ નંબર 272 ત્યાં ફેક્ટરી હતી. એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના નામે હતી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન માંડલ અને એના માલિક જે છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી, રહે કતારગામ. હાલમાં જે છે એને જાણવા જોગ દાખલ કરેલ છે. ત્યારબાદ જે પ્રોસિજર છે, આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે. હવે એફએસએલ જે છે એને બોલાવવામાં આવેલ છે. એફએસએલ જોયા પછી એ કહેશે કે ભાઈ, દોરીની મજબૂતાઈ, એની સિન્થેટિક છે કે કેમ, કયા પ્રકારનું કોટિંગ છે, આનીથી માનવને જાનને હાનિ થઈ શકે કે કેમ. પછી જીપીસીબી ને પણ બોલાવવામાં આવેલ છે અને વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી અધિકારી, આ તમામ વિભાગોને જાણ કરવામાં આવે છે. આ તમામ વિભાગો જ્યારે એની વિઝિટ કરી અને જે રિપોર્ટ આપશે એના અનુસંધાને આગળ બીએનએસની જે જોગવાઈ તથા ગુનાહિત મનુષ્યવધની જે કલમો છે એને અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવશે.
સર, મુદ્દામાલ કેટલાનો છે અને કઈ રીતે વેચતા હતા, ક્યારથી વેચતા હતા?
અત્યારે જે અમને પ્રારંભિક પૂછપરછ કરીએ દરમિયાનમાં તો અગાઉ પણ આ જગ્યાએ રેડ થયેલી અને જે એલસીબી ઝોન 4ની એલસીબીએ કરેલી અને અત્યારે જે છે આ લોકો અઠવાડિયા અગાઉ જ આ જે પ્રોડક્શન ચાલુ કરેલું અને તાત્કાલિક એસઓજીને બાતમી મળી તો રેડ કરવામાં આવેલી હતી. અને આ લોકોનો પ્લાન હશે કે ભવિષ્યમાં જ્યારે ઉત્તરાયણ આવે ત્યારે આ દોરાનો યુઝ કરવો કે કેમ, એ બધું તપાસમાં લેવામાં આવશે અને ટોટલ 2 કરોડનો મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે.
સર, ક્યાં આઉટ ઓફ ગુજરાત પણ આ લોકો સપ્લાય કરવાના હતા, શું હતું? ત્યાં મશીનરી મળી આવી?
એ હવે જાણવા જોગ જે દાખલ કરી છે એની અનુસંધાને એ મુદ્દાઓ ધ્યાન ઉપર લેવામાં આવશે અને એ બાબતે આગળ પણ અગાઉ પણ જાણવા જોગ જ દાખલ કરીને પછી ગુનો દાખલ કરવામાં, એ જ રીતે આમાં પણ સંપૂર્ણ જે તપાસ છે થયા બાદ ગુનો દાખલ કરવામાં આવશે.
6 મહિનામાં બીજી વખત એ જ જગ્યાએ ફેક્ટરી પકડાઈ છે. કોઈ કડક કાયદેસરની કાર્યવાહી થઈ શકે એવું લાગે છે?
બીજી વખત એ જ જગ્યાએ ફેક્ટરી પકડવામાં આવી છે અને અમારી જાણ મુજબ એ અઠવાડિયા પહેલાં જ ચાલુ થયેલી ને જે હજી એને પ્રોડક્શન કર્યું હતું ને એ સાથે જ એસઓજીને બાતમી મળતા એના ઉપર રેડ કરીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.
સર, એ તમામ જૂની જ મશીનરી યુઝ કરતો હતો જે છે 6 મહિના પહેલા યુઝ કરી રહ્યો?
એ જે છે અલગ માળ છે ને આ અલગ માળ છે, એટલે મશીનરી એ જ છે કે બીજી છે એ પણ અમે તપાસમાં ધ્યાનમાં લઈ લઈશું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.